Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણીને લઈને ઉત્સવ જેવો માહોલ છે. આગમન યાત્રાઓ બાપ્પાની નીકળી રહી છે અને તેવામાં ગતરોજ Vadodara શહેરના ખૂબ જ જાણીતા, Vadodara ના રાજા તરીકે જાણીતા બાપ્પાની આગમન યાત્રા નીકળી. મનમોહન યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા Vadodara ના રાજાની દર વર્ષે સ્થાપના કરવામાં આવે છે અને તેઓની આગમન યાત્રા નીકળી હોય એટલે Vadodara શહેરના લોકો ખૂબ જ ઉત્સાહ સાથે આ આગમન યાત્રામાં જોડાયા હતા. શરૂ થઈ હતી આગમન યાત્રા વાઘોડિયા રોડથી, વાઘોડિયા રોડથી પ્રતાપનગર બ્રિજ અને ત્યારબાદ કબીર કોમ્પ્લેક્સ થઈ તુલસીધામ ચાર રસ્તા ખાતે ખૂબ જ ભવ્ય આગમન યાત્રા બાપ્પાની પહોંચી. તુલસીધામ ચાર રસ્તા ખાતે જ્યારે બાપ્પાની આગમન યાત્રા પહોંચી તો ત્યાં ભવ્ય આતિશબાજી કરવામાં આવી. મોટી સંખ્યામાં શ્રીજીના ભક્તો વાજતે ગાજતે બાપ્પાની આગમન યાત્રામાં જોડાયા હતા. મનમોહન યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના જે કાર્યકર્તા છે નૈનેશભાઈ બ્રહ્મભટ્ટ, તેઓ દ્વારા Vadodara શહેરના લોકોનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો, કારણ કે મોટી સંખ્યામાં શ્રીજીના ભક્તો આ આગમન યાત્રામાં જોડાયા હતા. સાથે જ ફાયર વિભાગની ટીમ હોય, પોલીસના જવાનો હોય કે જીઈબીની ટીમ હોય, તેઓએ પણ ખૂબ જ સાથ સહકાર આગમન યાત્રા દરમિયાન આપ્યો હોય, તેમનો પણ તેમણે આભાર માન્યો હતો.
સૌપ્રથમ તો Vadodara વાસીઓને જય ગણેશ. આજે Vadodara ના મહારાજા મનમોહન યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીજીની આગમન હતી, યાત્રા હતી. એમાં હજારોની સંખ્યામાં Vadodara વાસીઓ જે જોડાયા છે તે બદલ નગરજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે તુલસીધામ પર જે આતશબાજી થઈ તે લોકોએ જોઈને ઘણો આવકાર આપ્યો છે કે ભાઈ, હું જો દર વર્ષે Vadodara ના મહારાજા કંઈક ને કંઈક નવું કરતા રહે છે. એ લોકોને જે એવું હતું કે ભાઈ, દર વર્ષે નવું કરશે, તો આ વખતે પણ એ લોકોને જે આશા હતી તે લોકોની પૂરી થઈ છે અને હજારોની સંખ્યામાં છેક છેક છેલ્લે સુધી પબ્લિક અમારી સાથે રહી છે. એ બદલ અમે ગણપતિ દાદાનો અને Vadodara વાસીઓનો આભાર માનીએ છીએ અને ખાસ કરીને મેઘરાજાનો આભાર માનીએ છીએ કે આજે મેઘરાજાએ આનંદ આપી અને ઉત્સાહ લેવા દીધો Vadodara વાસીઓને, અને અમારા મંડળના તમામ સભ્યોનો અમે આભાર માનીએ છીએ.
પોલીસ પ્રશાસન જોડે કેવું થયું?
પોલીસ પ્રશાસનનો બહુ જોરદાર સાથ સહકાર રહ્યો, સાથે જીઈબીનો રહ્યો, Vadodara કોર્પોરેશન સ્ટાફનો રહ્યો અને અમારા મંડળના તમામ સભ્યોનો સાથ સહકાર સારો રહ્યો.
ગણપતિજીની સ્થાપના 27 તારીખે કરવામાં આવે છે, નગરજનોને શું સંદેશો આપવાનો?
નગરજનોને અમે કહીએ છીએ કે ભાઈ, અમે Vadodara વાસીઓનું ડેકોરેશન જ્યારે દર વખતે નવું હોય છે તો આવીને દર્શનનો લાભ લે અને મન્નતના ગણપતિ છે, તેમની ઈચ્છા પૂરી થાય છે. આવીને બાધા રાખે તો પૂરી થાય છે. અમે લોકોને કહીએ છીએ કે આવીને દર્શનનો લાભ લઈ અને એમની ઈચ્છા પૂરી કરે.
આપનો પરિચય?
નિલેશ બ્રહ્મભટ્ટ અને ફાયરવાળાનો પણ અમને ખૂબ સપોર્ટ સારો રહ્યો છે.